જોજો આની અંદર કેટલું પાણી છે, પગું પગું બધું પલળી ગયું. મને ખબર પડી ગઈ છે કે લાઇટ આવી ગઈ છે અને પાણી ચાલુ થઈ ગયું છે પાછું. દરિયામાં જવા મારે વાળવાનું છે. હું ફોનને એક જગ્યાએ મૂકી દઉં, પાવડો લઈને ચાલુ થઈ જાઉં. જય માતાજી દર્શક મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો વિડીયો આપણે ખેતરમાં આવી ગયા છે પાણી વારવા. તો પાણી વારવાનો આજનો વિડીયો છે. તો સુરજ દાદા પણ ઉગી ગયા છે. હું તો આવી ગયો છું સાત વાગ્યાનો, તો સાત વાગે આપણે વિડીયો ચાલુ કરવાનો હતો. તે પહેલાં જ લાઇટ વહી ગઈ. હવે લાઇટ હવે લગભગ આવી છે, દસ વાગે આવી છે. તો અમે લેપ છે તો લેપ ચાલુ થાય પછી આપણે મોટર ચાલુ કરી આવીશું. ટાઢ એવી છે યાર, વાત જ પૂછવામાં. તો છે ને લાઇટની આપણે વાટ જોઈએ અને આપણે એક સેલ્ફી સ્ટિક લઈ આવ્યા છે વિડીયો બનાવવા માટે. નાકું વારવું કે વિડીયો ઉતારવો, તો આપણે અમે ખોલી દેવું. એ ખોલવાનું તો આપણે પછી રાખીશું. અત્યારે આપણે હવે બેસીએ ઘડીક વાર અને વાટ જોઈએ લાઇટની. લાઇટ આવી જાય પછી આપણે ખોલી દેવું આ જગ્યા ઉપર ને આપણે જઈએ હવે સામે, જ્યાં તમને દેખાતું હશે ત્યાં આપણે જવાનું છે. તો ત્યાં જઈએ અને ત્યાં જઈને બેસીએ. ચાલો હવે ત્યાં જઈએ. યાર બૂટની અંદર પાણી એટલું ભરાઈ ગયું છે ને કે વાત જ ન પૂછો. તમને મારી હેઠે જઈને બતાવું. ગાઈસ, આપણે આવી ગયા છે હવે હેઠે અને હવે તમને બૂટ બતાવીશ. જોજો આની અંદર કેટલું પાણી છે. જો પગું પગું બધું પલળી ગયું. ચાલ્યો હવે તો આપણે લાઇટની વાટ જોઈએ અને લાઇટ આવે પછી આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ.
A few moments later. A
મને ખબર પડી ગઈ છે કે લાઇટ આવી ગઈ છે અને અમે લેપ થાય છે. હું મોટર ચાલુ કરી લઉં છું. તમે જોઉં છું હું મોટર ચાલુ કરું છું, તો જોજો અહીંથી જે આ ખટીકો છે એને દબાવી દેવાનો.
તો થઈ ગઈ છે ચાલુ, મોટર ચાલુ થઈ ગઈ, જ્યાં પાણી ચાલુ થઈ જાય છે પાછળ. તો જોઈએ પાણી ચાલુ થઈ ગયું છે પાછું, દરિયામાં જવા માંડ્યું. હવે સામે નાકે જઈને બેસીશું. અને હવે આપણે પાણી ચાલુ થઈ ગયું છે, તો જોજો નીચે હેઠું હેલું જાય છે પાણી. હવે આપણે અહીં બેસવાનું છે, ક્યારો ભરાઈ જાય એટલે વારવાનો છે. એનો ક્યારો વાયરો હતો તો લાઇટ વહી ગઈ હતી, એટલે આપણે હવે ક્યારો ભરાય એની વાટ જોવાની છે. અહીંયા આપણે સ્પેશિયલ જગ્યા છે, તો અહીંયા પાણા ઉપર આપણે બેસીશું. હવે છે ને ત્યાંથી સામેથી આપણે પાણી આવે છે ને આ બાજુ જાય છે. સામેથી તો વાંથી આપણે પાણી વરી જાય, બરાબર, ને સીધું ક્યારામાં જાય, ત્યાંથી આપણો ક્યારો ભરાય છે. આ રીતનું હોય કંઈક પાણી ભરવાનું. અને વસારે લાઇટ વહી ગઈ હતી એટલે હું ઘેરે ગયો હતો, અને ઘેરેથી આવીને મને ફોન આવ્યો કે લાઇટ આવી ગઈ, એટલે હું ડાયરેક્ટ આવી ગયો અહીંયા વાડીએ પાણી વારે ત્યાં. અને આપણે અહીંયા ઘઉં વાવેલા છે, અને ઘઉં કઈએ વાવ્યા હતા ને એનું હું તમને શોર્ટ વિડીયો ટાણે હું પ્લે કરું છું સાઈડમાં, એ આ સાઈડ તમને દેખાતું હશે, તો એ જોઈ લો તમે વિડીયો, પછી હું તમને બતાવું. તો ચાલુ કરું છું એ વિડીયો.
બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું, કારણ કે નાસ્તા પાણી કરીને આપણે જવાનું છે વાડીએ, તો હું જાઉં છું વાડીએ. ફાઇનલી અડધે પહોંચી ગયો ને આઈસલેન્ડનો સીન લઈને ભાગ્યો. ફાઇનલી અમારા ગામના તળે પહોંચી ગયો, નારિયેલ લઈને આવી ગયો ગામમાં. હાલીને જાવ એટલે વાર લાગે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઈક કરી દે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે વાડીએ અને વાડીનો નજારો કંઈક આવો હતો. અને આજે ખેતરમાં વાવવાના હતા ઘઉં, તો શેઠા પારા ચોખા કરીને આપણે બેસી ગયા છે. અને હવે પછી વાટ જોવાની હતી આપણે ટ્રેક્ટર આવે એ પહેલા સુરાપુરા દાદાને નારિયેલ ચડાવી દીધું. ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું ને ટ્રેક્ટર થઈ ગયું છે ખેતરમાં. હાલ ખેતરમાં વાય છે ઘઉં. અને વિડીયો બનાવાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન. ઘઉં વવાઈ રહી છે અને ક્યારા પણ થઈ ગયા. અને હા યાર, આનો ફૂલ વિડીયો આપણે યુટ્યુબમાં મૂકવાનો, કારણ કે આગળ
આપણે તમે શોર્ટ વિડીયો જોઈએ છે તો એ શોર્ટ વિડીયો આપણે આ ખેતરનો જ છે, ઘઉં આવ્યા હતા એનો. અને એ ઘઉં વાવ્યા એનો જાજો ટાઈમ થઈ ગયો, ઘઉં અત્યારે મોટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો અહીંયા. એ જ ઘઉંમાં આપણે પાણી વારવાનું એ વિડીયોમાં આપણે કીધું હતું કે અને બે ત્રણ આપણે આના વિડીયો બનાવી નાખ્યા કે એકોઈમાં જ્યારે હું વિડીયો બનાવું ને તો ગાઈસ આપણો ક્યારો ભરાઈ ગયો છે, તો એને વારવાનો છે. તો ચાલો હવે આપણે ક્યારો વારવાનો છે. હું ફોનને એક જગ્યાએ મૂકી દઉં.
અને તમને બતાવું કઈ રીતના ક્યારો વારે. ચાલો હું તમને બતાવું કઈ રીતના ક્યારો વારે. તો કે એવી જગ્યાએ મૂકો છો જ્યાંથી શૂટિંગ આવે.
તો ફ્રેન્ડ્સ, હવે હું ક્યારે વાળલો છું તો તમે જોજો, કારણ કે ક્યારે વાળવો પડે એમ છે, ભરાઈ ગયો છે ફૂલે ફૂલ. તો પાવડો લઈને ચાલુ થઈ જવાનું.
ક્યારો વારવામાં બહુ પેલું છે. પાવડો મૂકી દઈએ. હવે ચાલીસ મિનિટે ક્યારો ભરાશે, પાછો વાળી લઉં તમે. તો મેં ક્યારો વારી લીધો છે અને હવે આપણે બેસવાનું છે ચાલીસ મિનિટ સુધી. ચાલીસ મિનિટે ક્યારો ભરાશે, પછી પાછો ક્યારો વારીશું. તો હું તો ભાઈ આપણે ક્યારના બેઠા છે વાઈટ જોઈને. ક્યારો આના પહેલાંનો વાયરો તો એના પછીનો પણ એક ક્યારો વારી દીધો. તો અત્યારે પાણી ચાલુ જ છે ત્યારનું, તમે જોઈ શકો છો. તો અને યાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકોન દબાવી નાખજો. અને વિડીયો હવે લાંબો થઈ જાય એટલા માટે હવે વિડીયોને આપણે અહીંયા સ્ટોપ કરી દેવું. વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો. મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી, તાતા.